નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન સફર પરિવારમાં હું A J Muliya ગ્રામસેવક આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, તમે જે છે એ હજી સુધી આપણી કિસાન સફર ચેનલને જે છે એ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, જેથી જે છે નવા નવા વિડીયો તમને મળતા રહે. ખેડૂત મિત્રો, આજે આપણે વાત જે છે એ કંઈક નવી જ કરવાના છીએ અને એ વાત એટલે ટૂંકમાં સોરિયું જેને કહીએ છીએ, નિંદામણ કરવા માટેનું સાધન એટલે સોરિયું જેને દેશી ભાષામાં કહેવામાં આવે છે. તો આજે આપણે સોરિયા વિશેની વાત જે છે એ આપણા પ્રગતિશીલ ખેડૂત અને પોતાની કોઠાસૂઝથી જે છે એ બનાવેલું સાધન જે છે તો એને વિશેની વાત આજે આપણે કરવાના છીએ. કારણ કે સસ્તું અને હાથવગું સાધન અને નિંદામણ કરવા માટે કોઈ પણ પાક હોય એની અંદર સારામાં સારું કામ આપે છે, તો એની વાત જે છે આજે આપણે અહીંયા કરીએ. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈએ. મોટા ભાઈ, તમારું નામ,
પલાળીયા દિનેશભાઈ ધીરુભાઈ બાખલવડ,
તમારું તાલુકો,
જસદણ.
તમારો મોબાઈલ નંબર, ભાઈનો જે હેલ્પલાઇન નંબર છે એ આપજો.
હાલો સત્તાણું બે સત્તાવન પિન પિસ્તાલીસ નવ એકોતેર.
બરાબર? સત્તાણું બે સત્તાવન પિસ્તાળીસ નવ એકોતેર. આ જે છે એ આ સાધન જે છે એ વિશેની વધારે માહિતી માટે જે આનો હેલ્પલાઇન નંબર છે કે ગમે ત્યારે જે છે એ તમે આ નંબર ઉપર જે છે એ તમે મંગાવી પણ શકશો અને આ સાધન જે છે એ કેવી રીતનું કામ આપે છે એના વિશેની માહિતી પણ જે ભાઈને પૂછી અને તમે મેળવી શકશો.
હમ
હવે મારે તમને એ પૂછવું છે કે તમે જે છે આ સાધન જે છે એ કેટલા સમયથી ઉપયોગ કરો છો?
અમે આ બે વર્ષથી ઉપયોગ કરવી છે, પણ આમાં નીંદવા માટે બહુ સારું.
હા હા
જો તમને બતાવું, જો આપણે આમ ઊભા ઊભા નીંદી શકવી અને બેઠા બેઠા કે કોઈ વાંકા વાંકા પ્રશ્ન ન રહે, અને આમાં ઠાકવી ઓછા, ગમે એ પાકમાં હાલે.
હા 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 બરોબર બરોબર. કયા કયા પાકોની અંદર તમે ઉપયોગ કરો છો?
મગફળી આપણે બકાલામાં હાલે, કપાસમાં હાલે, મગફળીમાં હાલે, ગમે એ આપણે પાકમાં આપણે આવી રીતનું નીંદી શકવી.
હા હા બરોબર. હા હા એટલે કે ટૂંકમાં જે આપણે બેઠા બેઠા જે નીંદીએ છીએ એની જગ્યાએ જે છે એ આ કેવું કામ આપે છે એમ તમે જે છે અનુકૂળતા સમયની અંદર કેવી રહે છે?
હા, જો જો સાહેબ આવી રીતનું હે ને આપણે ઠાકવી ને એમાં સારી જમીન હોય ને એટલે એના માટે બહુ ઉપયોગી ફૂલ બને અને આપણે ઝડપથી નીંદાઈ જાય.
હા હા બરોબર છે, બરોબર. એટલે કે ટૂંકમાં મજૂર જે છે એ મજૂરીનો ખર્ચ જે છે એ ટૂંકમાં કેટલા મજૂર લાગતા હોય તો આ સાધનનો જો આપણે ઉપયોગ કર્યો હોય તો પાંચ મજૂર થતા હોય તો આ સાધનનો ઉપયોગ કરતા હોય તો કેટલા મજૂર જોઈએ?
હા, આ સાધન આમાં જોઈએ આપણે બે જણા જ જોઈએ, બે જ.
બે જ જોઈએ. ત્રણનો ફાયદો જે છે સીધો થઈ શકે.
હા, ત્રણનો ફાયદો સીધો.
અને આ બીજા દરેક પાકોની અંદર જે છે એ ટૂંકમાં આનો ઉપયોગ કરી શકાય.
હા, થઈ શકે
તો એમાં મરચી છે, ટામેટી છે કે શાકભાજીના કોઈ પણ પાક, કપાસ અને મગફળી કે
ગમે ગમે એમાં. અને આપણે કાંકરિયા જમીન હોય ને એમાં ન હાલે, એમાં કારણ કે આમાં આપણે ઠાકી રહેવી.
બરોબર. હા હા
અને જે આપણે આ આને સોરિયું કહેવામાં આવે, આમાં લાકડાનો હાથો નાખવો હોય ને તોય હાલે.
હા હા આની કિંમત શું હોય છે મોટા ભાઈ?
આને દોઢસો રૂપિયા.
દોઢસો રૂપિયા. અને લાકડાના હાથાવાળીની કિંમત હોય તો પચાસ.
હા, દોઢસો. એના પચાસ રૂપિયા. નક નકરું ખાલી આવે અને આ હાથો ન આવે.
હા હા બરોબર છે,
એટલે આપણે એમ લાકડાનો હાથે નાખવો હોય ને તોય હાલે અને લોખંડનો હાલે.
બરોબર બરોબર છે,
લોખંડનો ભાંગે નહીં ને લાકડાનો ભાંગી જાય.
બરોબર છે. તો આ હતી વાત જે છે એ સોરિયાની, કે સોરિયું જે છે એ નિંદામણ માટે બહુ જ ઉપયોગી સાધન છે. અને આપણા જે કહીએ કે ને કે ભાઈ દાંતરડી છે કે દાંતણનો ઉપયોગ જે કરીએ છીએ એની જગ્યાએ આવા સોરિયા જે છે એ નાની પણ ટૂંકમાં મોટી વાત એ આપણે આની અંદર કહીએ કે કે આ સાધન જે છે એ ઊભા ઊભા જે છે એ ટૂંકમાં આને નિંદામણ કરવાનું હોવાથી આપણે જે છે આના થાકતા નથી, આપણી શક્તિ બચે છે અને આપણે જે છે એ ઝડપથી આનો ઉપયોગ કરી શકીએ. ખેડૂત મિત્રો, તમને જે છે આ સાધન કેવું લાગ્યું? જો સારું લાગ્યું તો ચોક્કસ જે છે એ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમારે જે છે આ સાધનની વધારે માહિતીની જરૂર હોય તો હેલ્પલાઇન નંબર આપેલો છે, એ નંબર ઉપર જે છે ચોક્કસ કોમેન્ટ કરજો. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.